નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જન્મજયંતિ અંતર્ગત સ્પર્ધાઓ યોજાઈ. વિસાવદર તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ અને ઝોન ચેરપર્સન ઝોન 11 લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ ઉજવણી અંતર્ગત શ્રી NC Parmar girls high school, Visavadar ખાતે નિબંધ લેખન સ્પર્ધા તેમજ શ્રી વીડી પટેલ શૈક્ષણિક સ્કૂલ, માંડાવડ ખાતે વાર્તા લેખન તેમજ લોકગીત લેખન અને ગાયન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીનીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન વર્ષ 2025-26 સ્લોગન "નીડ બેઝ સર્વિસ પ્લેસ" ને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. Bureau report, Bhanubhai Sansiya, Visavadar.